દ્વારકાના અરબી સમુદ્રમાં આજે બીજા દિવસે પણ કરંટ જોવા મળી રહ્યો છે. દ્વારકાના દરિયા કિનારે ઊંચા મોજા ઉછળી રહ્યા છે, તો દરિયામાં ભારે પવન ફૂંકાય તેવી સંભાવનાઓ વચ્ચે દ્વારકા જિલ્લાના તમામ બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ યથાવત જોવા મળી રહ્યું છે. તો દ્વારકાથી અત્યારે જે શક્તિ વાવાઝોડું છે લગભગ આઠસો વીસ કિલોમીટર દૂર છે, પરંતુ અત્યારે દ્વારકાના દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે. સતત બીજા દિવસે દ્વારકાના દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે અને ઊંચા મોજા ઉછળી રહ્યા છે, જેથી દરિયા કિનારે લોકોને ન જવા માટે સતત અપીલ પણ કરવામાં આવી રહી છે. તો તમામ જે બંદર છે તેના પર ત્રણ નંબરનું સિગ્નલ પણ યથાવત જોવા મળી રહ્યું છે. તો દ્વારકાના અરબી સમુદ્રના આ દ્રશ્યો સામે આવ્યા છે. સંવાદદાતા મુકુંદ અમારી સાથે જોડાઈ ગયા છે. મુકુંદ, દ્વારકાના દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે, હાલ કયા પ્રકારની પરિસ્થિતિ છે ત્યાં આગળ?
જી, વાત કરવામાં આવે તો વાવાઝોડાની આગાહીના પગલે દ્વારકા જિલ્લાના દરિયાઈ વિસ્તારમાં પણ હાલ કરંટ જોવા મળ્યો છે. સતત બીજા દિવસે પણ દ્વારકાના આસપાસના જે દરિયાઈ વિસ્તાર છે તેમાં ભારે કરંટ સાથે ઊંચા મોજા ઉછળી રહ્યા છે. સાથે વાત કરીએ તો દ્વારકાના જે તમામ માછીમારો છે, આ માછીમારોને પણ દરિયામાં ન જવા ખાસ સૂચના આપવામાં આવી છે. તેમજ હાલ દ્વારકા જિલ્લાના તમામ બંદરો પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે અને આ સિગ્નલ યથાવત રાખવામાં આવ્યું છે. ત્યારે વાત કરીએ તો દ્વારકાના દરિયાઈ વિસ્તારમાં લોકોને અવરજવર ન કરવા પણ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. જી.
જે મુકુંદ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. ગુજરાતમાંથી ચોમાસું વિદાય લઈ રહ્યું છે, એવા સમયે પણ વિરામ બાદ ફરી એક વખત વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. સવારથી બપોર સુધી વાદળછાયા વાતાવરણ બાદ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ વરસ્યો હતો. વલસાડના પારડી, કપરાડા અને નાના પોંઢા તાલુકામાં વરસાદને કારણે વાતાવરણ ખુશનુમા બન્યું હતું, તો જિલ્લાના અન્ય વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છવાયું હતું. હજુ ચોમાસાના અંતમાં પણ વરસાદી માહોલને કારણે ખેતીના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. આથી ખેડૂતોમાં અત્યારે ચિંતા વ્યાપી છે.